ઘઉં કમ્પ્લીટ થઈ ગયા તેના માટે લાઈવ થયા છે. લાઈવમાં ઘઉં બતાવી દે આપણા કે આમ તો યુટ્યુબ પર આપણે ઘણા દિવસ પછી લાઈવ આવ્યા. પહેલાં તો કહી દો જય માતાજી. સુરજ નાય પણ કમ્પ્લીટ નીકળી ગયા. જોઈ લો, તો સવારના સાડા આઠ જેટલો ટાઈમ થયો અને આપણા પિસ્તાલીસ દિવસના ઘઉં કમ્પ્લીટ થઈ ગયા. આપણે સ્પેશિયલી બતાવવા આ થોડોક જમીન એવી છે તેના કારણે, અને આમ તો આપણો બ્લોગ વિડીયો પણ આવશે, બતાવીશ, પણ તમે લાઈવ આમ બતાવી દઉં કે આ જમીન જે દેખાય ને આપણે ખાર મોરી, એટલા બધા ઘઉં થયા નથી, મતલબ આશા છે ઘઉં દેખાય એટલા બધા તમામ અહીંયા બધા ઘઉં આશા અત્યારે પિસ્તાલીસ દિવસ થઈ ગયા. પિસ્તાલીસ દિવસના ઘઉં કેવડા કેવડા, કદાચ આવડા આટલા આટલા તો હોય, પણ અત્યારે એ જગ્યાએ જુઓ ને હજી તો આવડા આવડા જ છે. એટલે જમીન થોડીક બરોબર નથી. અને બીજું એ કે આ દેખાય આ ઘઉં બધા થોડો પણ લોચો, બીજી વાર લોચો આવી ગયો હોય, ટાઈમે પાણી પાવું પડે. એટલે ઘઉં વળી પાછા આપણે પંદર દિવસ થઈ ગયા પાણી પાઈને, એટલે આ વળી પાછા આજે પંદર દિવસ થઈ ગયા, આજે બુધવાર છે એટલે વળી પાછું પાણી પી નાખશે. તો અત્યારે કંઈક આવડા આવડા થયા, બાકી હવે એક પાણી પી નાખે. ઠાર પણ એવું કંઈક આવે, જો બધું ચાકર દેખાય તો બતાવી દે કેવો ચાકર. હવે ચાકર પણ કંઈક કેવો. તો અત્યારે બસ ખાલી લાઈવમાં આપણે તમને બતાવવાના હતા આપણા ઘઉં. આમ તો આપણો બ્લોગ વિડીયો આવશે, તો ચાલો લાઈક કરતા જાજો, સબસ્ક્રાઈબ કરતા જાજો.